મારે ભોણો આવી ગયો. મારે દેવા કરે તાર મોમાં દેવા કરે. લે દે, લે દે, તું દે, લે લે દે.
અરે મારે કશું દેવાનું નહીં, તમે એવા રીજે.
હે બડા, ઓ બડા છોરા તો ખબર આવી ગયું. એડા હે મારે જરા એ બરા બરા ઓ બે એ બડા તું બે તું બે હમ બે તમ બડા હું એમ કહેતો ને તું તું આજે તો દિહાવાનું કસૂર ની રોંધી હજુ ને તો પણ બેટા તું તું ખાડશે હાડશે જા.
ઉછેલા હું તો હું રોદે પૈસા લાવ ટિફિન ફિટ થઈ ગઈ
બડા પૈસા માર્ગન હું તો ફાળ મેં ત્યાં બોટલ લે આવ્યો. હે એટલે બેટા માગે ફા પૈસા નહીં મેમ.
તમારે કેમ કથો હોય
તું એક કામ કર, તું મકી હકી લઈને જા. હે મકી હકી લઈને જા, જા ખાડશે જી આવતું.
હો
હમણાં કોકનું કોક મહેમાન આવી જશે મારા છોરા.
કુકડા કુકડા કાપી દો ને અહીંયા.
સર તું તું હો વે શું કરે દે, શું કર દે, પણ જા તું મકી હકી લઈને જા, માગે પૈસા નહીં મેં. બરાબર? તો એમ નહીં થાય કે બાપુ આજે દારૂ પી લીધો એમ નહીં થાય, બરાબર? હા ને બોલ, દારૂ પી લીધો એમ નહીં થાય.
હા હા
દિહાવો એ બરાબર અમે એક જણ આવે, બરાબર?
હમ
હા તું જા ખારસે હારસે જ્યાં. હે હા હું કીધું દાદા દારૂ કરે તું જા.
દારૂ પીન ફિટ થઈ જાય.
હા મારા જરા મકી કી લઈને જા. મારા છોરા નોમ બુદ્ધિ ની મેં કશું. હા આ દેહાનો ધન એ રોબિન ખડા ખડા મારે મારે હું છે મારે તો બધું બધું રૂપાળું થોડું કહેલું છે. થોડા રાંધો હોય તો રાંધે, મને કોઈ પડેલી ને આમ મારે હું છે પડેલી.
મોમા, ઓ મોમા,
ઓ મારે ભોણો આવી ગયો.
મારો ભોણો આવી ગયો, મારો ભોણો ખબર આ તો મારો ભોણો આવી ગયો.
અરે અરે મોમા, પણ તમે રડો હું એમ?
ભોણા, મને ખુશી એટલે મારો ભોણો આવી ગયો, મારો ભોણો, મારો ભોણો આવી ગયો,
હા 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 મોમા, હા મોમા, હું આવી જાઉં ને.
મારો ભોણો, મારો ભોણો આવી ગયો.
અરે પણ મોમા, તમે રડો નથી એમ, તમને થયું હું?
મેં અરે મારે એને કેતે કેતે આવી ગયો, મારો ભોણો આવી ગયો.
હા હા મોમા, પણ તમે રડો હું કા હું થયું તમને?
અરે ભોણા, તું વાત જવા દે, ખુશી મને એટલે મારો ભોણો આવી જાય.
એટલે ખુશી એટલી?
વર્ષે હું વાત કરે ભોણા તું.
હા મોમા, ભાજી પણ નથી જોયું તમે.
અરે ભોણા, નહીં પડું બાપ, તું ક્યારે આવ્યો?
હા, મેં હમણાં જ આવ્યો મોમા, તે રીવા લાગી.
તને તેમ હશે મોમો તાર મોમ મોમો પીધું નથી હું આજે ભોણા?
હા હા મોમા તો કમ્પ્લીટ કોરો.
મોમો નથી પીધું એ ખબર કાર ઘેર પીને આવેલો ફેરનો હું તો નથી પીધો.
હા કોરો મોમો. હા હા ની તો.
પણ ભણા, તું હારું કે હે ખરસ?
હા હા મોમા, હું હારો કમ્પ્લીટ કમ્પ્લીટ હારો હું કમ્પ્લીટ. અરે મામા, તું તેમ કેટલાક હું અટેક બંધ કરી દીધું, ડાયાબિટીસ ને આ તે ને હેલું ને પેલું બધું ઘણું. હમણાં તું આ દિહાવ ને ત્યાંથી હારો નથી થતો.
અરે ભણા, મેં થોડો પીવું છું, આ તો મારે તો દવા જેવું આમ ભણા.
પણ દવા આવી દવા આવી આ ભાડા બેસતો નથી હકનો, આવી કેવી દવા?
અરે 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 ભણા, બધું તું ઉભર ભણા, હું તને પાણી પૂછવાનું ભૂલી ગયો.
હા બસ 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 મામા, તમે પૂછી લીધું ઘણું મામા.
પાણી પાણી લઈ આવું.
ના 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 મામા, તમે બેહો, હું પોણે આગળ પીને આવેલો છું.
તું નીચે એક કામ કર ભણા, તાર જાતે જઈને પી આવજા, તારું ઘર સમજ જા.
હા ના ના ના, હા પણ હું આગળ પોણે પીને આવ્યો એમ નથી, બસ ચાલશે.
તે ભણા, ભણા તું રાજી ખુશી નો આવ્યો કેમ?
હા હા મામા, બસ ભાડે ભાડે. અરે દિહાવો ખાવા આવ્યો વળી, દિહાવો ખાવા આવ્યો.
હે દિહાવ ભણા કાલે પતી જો.
પણ તમે આજે એમ કે તેલા.
કેમ ભણા, એમ કાલે પતી ગયેલો દિહાવો, આજે સારે આજે પૂરું થઈ ગયું ભણા.
ઓ
પણ એ ભણા, તાર ભાઈ ખારસી જેલો છે એમ
હા મેં બસ ખાવાથી ચાલશે. આમ તમે શું કરું, રોકા નથી રોકાતો.
ભણા તું રોકા, તું તું પણ ખારસી.
પણ આ મોમો એમનો એમ કરેલે ની ની કોમ લાગે માં ના ઉપર લગભગ. ના મોમા, પણ તમે હકના બેહો એમ.
પણ ભણા, આ મારું ઘર ભણ.
હા
હા
હા મેં ભાળી દઉં એટલે મેં ભૂયો એટલે મેં હું ડાયરેક્ટ આવ્યો.
ભણા, તું તું તને હા હું રોંદા હજુ ખવડાવું, પણ ભણા તું આવ્યો સારું કર્યું, સારું કર્યું તું આવ્યો તો.
સારું કર્યું. હા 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 મામા, હા
પણ ભણા, પણ તું ખરું કર્યું આવ્યો, તું મોડો પડ્યો ભોણા એમ.
પણ મોમા તમે વ્યવસ્થિત બેહો એમ.
તે ભોણા હું તને કે મોકો બેઠેલો દેખાવું છું
અરે મોમા હું દિહાવો ખાવાલા છું ને દિહાવો તમારો બાપ.
એટલે મારું હું આવડે એટલે તું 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 ભોણા મામાને આવું બોલે,
પણ તમે દિહાવા નહીં હારા રીતે એટલે તમને કહું.
તું મામા જોડે આવું વર્તન કરે,
હા હા સોરી ભૂલ થઈ જાય ને
છોરી હોરી બધું કાઢી નાખે ભોણા. તું દેહા ખાવા દિહાર રીતે ખાઈને જતો રહે. મામા જોડે જે પ્લાનિંગ કરીને તા મામા છોડે નહીં ભણા. એ તું મારા ઘર આવેલો હોય કે જો આવેલો હોય તો મોણા મારી વાતે નહીં લાગતો હોય, આ તને કીધું.
મોમા એવું કશું નહીં, મેં આ તમારી દોનતથી હું નથી આવતો તમારે ઘેર, ખબર છે તમને હું કા નથી આવતો?
એટલે હું
એટલે વળી કે પછી ભોણો માર ઘેર આવતો નથી, પણ કકમ આવે દિહાવો ખાવા આવે ત્યાં નથી કમ્પ્લીટ. ઓહો એ જ જાતે દિહાવો વાળી દીધો એટલે નથી આવતો હું મોમા તમારે ઘેર.
એટલે ભણા તારે તારે ઘણા મોંમાં હોય તો સી આવે.
અરે ઘણા કોથામાં હોય તમે એટલા વળી
હા હા, તારે પાછી આમ લાગે મોમો પીધેલો દારૂડિયો મોમો દારૂ પીવે બધું પીવે, તને ગમે જવાનું ભણા. હા શું કું?
હા આજનો આવડો નથી તમે હા ઝેર આવો ને ત્યાં નથી આવનો હું.
હા હા હા, તારે ગમે તો આવવાનું, બાકી બેડા કોઈ નથી બોલાવતા ભણા.
આ આ તમારે પપડાને હું નથી આવતો તમારા ઘેર મોમાં, ખબર છે તમને?
હા હા હા, મને કોઈ પડેલી નહીં. હા, કોઈ પડેલી નહીં મને.
એટલે
હા, મને કોઈ પડેલી નહીં ભણા.
અરે મામા પણ તમે હેકના બેહો.
તું ને આકડી જા માર ઘેર થી.
હા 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 હમણાં જે દારૂ છે ને એટલે જે દારૂ તમે બોલશો બાકી
હા ના ભણા, દાદાગીરી નહીં કરવાની, તું નીકળી જા માર ઘેર તો જા. તું દિહા ખાવા તો દિહા રીતે વાત કરે કે નહીં યાર?
પણ મોમા તમે આ વખતે તમે
તું વાત કેવી કરે મારે ક્યાં નામ પૂછું મેં? હમ તારી રીતે વાત કરવા પડે ને.
હા રીતે મામા મેં તમને રીતે બોલ્યો ખરો, તમે કેમ પપડાટ મેં કશું કર્યો નહીં.
રીતે હું હું આવી રીતે થી આવતો, ફલાણી રીતે થી આવતો, તારા બ્યાનો થોડો બોલાવ્યો અમે એમ પૂછું મારું.
પણ મામા તું કેવા આવેલો દિહાવો છે એમ તું દિહાવો ખાવા આવજે, દિહાવો ખાવા આવ્યો તો હું તો તમે કમ્પ્લીટ.
હા, તારે હું આવી રીતે વાત કરવાની મોણા મોમા જોડે વ્યવસ્થિત વર્તન જોઈએ એમ પૂછું.
એટલે હું છે મામા તારે એટલે તું કરી હું લેવાનો મને?
શું છે? હા, એટલે હું કરું હું ભણા? હા, એટલે દેવા કરે તાર તાર મોમા દેવા કરે.
અરે દેવાની વાત નહીં મેં મામા,
હે હે ભણા,
ઝેર હજાર ઝેર હજાર આવીને દારૂ પીને અને તું કેવા આવેલો મામા એમ દિહાવો ખવાયો, મેં એમનો નથી દિહાવો ખવાવ્યો.
હે દેવા કરે, દેવા કરે તાર મોમા દેવા કરે. લે દે, લે દે, તું દે, લે લે દે.
અરે મારે કશું દેવાનું નહીં, તમે રીજે હવે માર ઘેર તમે આવતા નહીં દિહાવો ખાવામાં કેવા આવો ને તે સારી રીતે રહેવાનું તમારે બરાબર કંટાળે આવવાનું તમારથી ને રીજે તમે દિહાવો ખાધી ને હવે મેં તમારા ઘેર આવું જ નહીં, બિલકુલ આવું નહીં તમારે ઘેર.
હે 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 એટલે એટલે દેવા કરે તાર મોમા દેવા કરે.
અરે કશું દેવાનું નહીં મેં હું છું માર ઘેર ના કશું દેવાનું નહીં મેં.
મારે ઘર આવીને મારે ઘર આવીને મને રાહ થાય ભણા, આવું નહીં ચાલે.
અરે હું નહીં ચાલે હાલ તમારે ઘેર દિહાવા ખાવલો પણ દિહાવા નથી ખાવાનો મારે. હું નાહી મારે ઘેર.
તને તને પીન હા હા,
આથી તમારે મારે કોઈ સંબંધ નહીં મોમા. હવે તમારે ઘેર મારા ઘેર તમે આવો તો ને નહીં આવો તો મને કોઈ પલ્લી નહીં.
તમે તો વ્યવસ્થિત માણસ હે, અમારે ઘેર દારૂડિયા તમને નહીં ગમે.
હા હા, મેં તો ગમે વ્યવસ્થિત મોણા
જા, હા જા તું,
નહીં ગમે હો, કોઈ સંબંધ નહીં. આવજે આવે આ રીતે મારા ઘેર મમે ના આવનો તેર.
એ એ તું જા ભણા.
હા હા.
મારો દિહાવો નહીં ખાય તો મને કોઈ પડેલી નહીં. તારા મોમાં ઓછો સમજતો નહીં. તને એમ લાગે પીન બોલે માર મોમાં, પણ તને ખબર કો છે હજુ તું તું જાણતો કઈ માય તું તું કેમ થી સમજતો? મમણ બધા પીને આવું આજે ઘરવાળીઓ નથી તોડલું હજુ સમજે હું મને હે માં હું સમજે હમ એટલે મારે ઘેર આવીને મને ડાય થાય એટલે થી જોડતી હજુ મને.
有人。